મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને આજનો વ્લોગ જોવા માટે તમે રેડી છો કે નહીં, યસ નો કમેન્ટમાં જરૂર કહેજો. તો આજે આવ્યા છે ભારતી દીદી. હાય ભારતી દીદી. અમારા જૂના સ્ટુડન્ટ છે, બહુ મોજીલા માણસો છે બધાએ. જાનુ, તું આરતી દીદી ભેગી હતી ને બેચમાં?
હા, અમે ભારતી દીદી હારે હતા.
બધા સાથે જ હતા ને?
આરતી દીદી, ભારતી દીદી અને હા, બરાબર,
હું
હા, મંજુ દીદી.
મંજુ દીદી વેલા હાલ્યા ગયા હતા પણ
પછી તો આપણે ત્રણ જ હતા.
હા, સિદ્ધિ.
ઈ તો વહેલા શીખી લીધું.
સીધી તો ઘણો ટાઈમ, ઈ તો એમ જ આવતી પછી સીધી. કાજાન આવજો.
આવજો.
મસ્તી કરે ભારતી દીદી. હાલો મમ્મી, આપણે સલૂનમાં જઈએ, વેક્સ માટે ક્લાયન્ટ આવે છે. આજે મારા મમ્મી લાયા છે નવું પર્સ.
Pink pink.
Bharati દીદી જાય છે ઘરે. આવજો ભારતી દીદી. હા, તો હવે હું મારા નેલ્સ નાના કરાવું છું, મને બહુ જ નડે છે નેલ્સ. અને અહીંયા પેટ પૂજા ચાલી રહી છે, તમે જોઈ શકો છો. પૂનમ દીદી નેલ્સની થિયરી લખે છે. આ લોકોને તો આખો દિવસ ખા ખા જ કરે છે, ખબર નહીં કેમ આટલું ખાવાનું હોય છે આ લોકોનું.
तो आप भी खाओ ना, आपको कौन मना करता?
नहीं नहीं, मुझे है ना बहुत ज़्यादा खाना अच्छा नहीं लगता है।
खाओ ना, खाना चाहिए। फिर पतले हो।
ઓનલી બહાર का ખાના. જાનુ, કેમ ફોનમાં જોવસ બેટા?
ન જો
ના, ન જોવાય, ફોનમાં ના જોવાય. મયુરી દીદી પોતે પોતે પોતાના નેલ શેપ કરે છે. પૂનમ દીદી લખી લખીને હવે થાકી ગયા છે,
તો લખે છે.
તો એ બિચારા લખે છે. થિયરી તો લખવી જ પડે ને. હવે હું અને મયુરી દીદી જઈએ છીએ ઘરે. અને કેટલા વાગે આવવાનું છે મયુરી દીદી?
ત્રણ વાગે.
ત્રણ વાગે અમારા મેકઅપના ક્લાયન્ટ છે, તો ત્રણ વાગે રિટર્ન અમે આવશું. અને અત્યારે અમે જોઈએ છીએ ઘરે. લાઇટ બંધ કરી દઈએ આપણે ભૂલ્યા વગર ગઈ, નહીં તો પછી લાઇટ બિલ વધારે આવી જશે, નહીં મયુરી દીદી? અને આજનું વાતાવરણ બહુ જ સરસ છે. આવું વાતાવરણ રોજ હોય તો મજા આવે, પણ મને કીચડ ના ગમે.
मेरे को इधर में पैक करके मत जा.
મયુરી દીદીને લઈને જવાના છે, અહીંયા મૂકીને નથી જવાના ગાઈસ. સારી છોકરી હોય તો કેજો, અમારો લાડો તૈયાર છે, કા સરખો જોઈ લેજો. એ હા, વીસ તારીખે જાનુ જાય.
ગાઈસ, હવે વીસ તારીખે મળીએ. બાય.
ક્યાં જાય જાનુ? ભાવનગર જાય છે જાનુ.
વગર આવીને જ ભાગી જાવ મને ના લે.
હો. તો ફાઇનલી અમે આવી ગયા છીએ ઘરે. ઘરે આવતા જ જુઓ, અમારા એજી ઓજીનો ફોટો જોઈને હું તો બહુ ખુશ થઈ જાઉં છું. અને આ અમારું ફેમિલી ફોટો. યે મયુરી દીદી. તો મમ્મી કરે છે રોટલી. તો ગાઈસ, આજે વરસાદ આવી રહ્યો છે.
હજી તો ઉનાળો બી સરખો ખતમ નથી થયો અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. ઓ my God. તો તમે જોઈ શકો છો કેવો વીજળીઓનો અવાજ આવે છે. સચ પણ અવાજ કેમ જોશો, તમે સાંભળી શકો છો વીજળીનો કેટલો બધો અવાજ આવે છે ગાઈસ. ઓ my God. આટલા વરસાદમાં નાવાની બહુ જ મજા આવે, પણ વીજળીનો અવાજ હોય તો આપણે અંદર ચાલ્યા જવાનું. તો હવે અમારા ક્લાયન્ટ આવી ગયા હતા, સીધીબેન વસ્તુ લેવડાવે છે, મમ્મીને બધા હેરસ્ટાઈલ કરે છે. હેલો મયુરી દીદી, कैसे हो? ઠીક હો ના? તો અમારા મેકઅપના ક્લાયન્ટ રેડી થઈ ગયા છે. તો હવે અમારા હેર કટિંગના ક્લાયન્ટ છે, મેકઅપના ક્લાયન્ટ કમ્પ્લીટ થઈ ગયા હતા. અને આમના હેર્સ તમે જોઈ શકો છો, દીદીને જવા દે તો સુધી ફૂલ લોંગ છે. અને હવે આપણે હેર ટ્રાન્સફોર્મેશન કરશું. સો હવે આ દીદીના હેર કટ થઈ ગયા છે, બટ હજી આપણે સ્પ્રે મારવાનું બાકી છે, એટલે કર્લ્સ લાગે છે હેર અત્યારે. તો ફાઇનલી હેર કટ થઈ ગયા છે દીદીના. કેવા લાગે છે દીદી hair cut? Thank you so much. હમ હવે તમે જઈ શકો. તો હા, ખોલી નાખો ને. તો આ દીદીને ઓનલી નીચે જોઈતા હતા લેયર્સ. જોઈ શકો છો લુક તમે આમનું, એકદમ સરસ લુક આવે છે. નોર્મલ નોર્મલ લેયર પણ આવી જાય છે અને કટિંગ પણ સારી લાગે છે. હા, બાંધી નાખો દીદી, વાંધો નહીં આવે. મયુરી દીદી હાય. તો કટિંગ થઈ ગયા છે, ડન.
બાય નહીં, Bye bye.
By, જવું જ છે હવે.
યસ.
ઓકે, બાય બાય, આવજો. તો મયુરી દીદી પીવડાવે છે આપણે થમ્સ અપ, અને મયુરી દીદી બસ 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 બસ, આવડી બધી. હવે તમે પી જાઓ, એટલી પી જાઓ, પી જાઓ, બીજી વાર પી જાઓ ને, પૂરી કરો ને, પણ બોટલ થાય ખાલી, પી જાઓ. મમ્મી તો હિરોઈન છે, મમ્મી હિરોઈન, મમ્મી તો હિરોઈન છે કા મમ્મી?
બોલો ભાઈ, હાલો હું જાઉં, કાલ આવે, હું કાલ આવી જઈશ બરાબર દસ વાગે.
લોટ બાંધી રહ્યા છે મમ્મી. ઓકે, આવજો, Bye bye.
ઓકે, bye bye.
વળી કંઈક વાત કે મમ્મી કોબીનો શાક બનાવશે, મારો ફેવરેટ કોબીનો શાક. અને મમ્મી બટેકા સાથે કે ખાલી કોબી?
ખાલી કોબી, મરચાં, ટમેટા.
ઓકે, કોબી, મરચાં, ટમેટા. મયુરી દીદી તમે જમીને જાજો હો, બહુ મસ્ત શાક બનાવે. રહ્યો ને હવે ખાધું તું એમ ક્યારે?
ખાધું તું કોબીનું.
ઓલા દિવસે બપોરે જમ્યા ત્યારે, બરાબર. હા મમ્મી રોટલી બનાવવાની છે તો હું બનાવી આપું?
આજે તો બહુ થાકી ગયા ભાઈ, કામ બહુ હતું.
ઓકે બેટા.
ઓકે બેટા, ઓકે.
થાકી ગયા હો તો
એટલે મમ્મી એમ કહેવા માંગે છે વિડીયો બંધ કર હવે નહીં.
બાય બાય હવે.